નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજથી જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થતા કુમારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ મંદિરોમાં પૂજન અર્ચન કરવા પહોંચી. દેવપોઢી અગિયારસથી દેવ ઉઠી અગિયારસ સુધીના 4 મહિના સુધીમાં ધાર્મિક તહેવારોનો પ્રારંભ થયો છે, ત્યારે આજથી જયા પાર્વતીના વ્રતનો પણ પ્રારંભ થયો છે. 12 વર્ષથી વધુ ઉંમરની કુંવારિકાઓ તેમજ સૌભાગ્યવતી સ્ત્રીઓ 5 દિવસ માતા પાર્વતીનું પૂજન અર્ચન કરે છે, જેને લઈને સવારથી મંદિરોમાં પૂજન અર્ચન માટે ભીડ જોવા મળી છે. આજથી શરૂ થયેલા જયા પાર્વતી વ્રતને લઈને જવારા રોપીને તેમનું પૂજન અર્ચન કરતી વ્રતની કથા બહેનોએ વાંચી હતી. તો હિંમતનગર સહિત જિલ્લામાં શુક્રવારે સવારથી કુંવારિકાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ મંદિરોમાં શણગાર સજીને પહોંચી હતી, જ્યાં મંદિરોમાં બ્રાહ્મણો દ્વારા માતા પાર્વતી સામૂહિક પૂજન અર્ચન અને આરતી કરી હતી. ત્યારબાદ ભગવાન શિવજીની પણ પૂજા કરી હતી. 19 જુલાઈથી શરૂ થયેલા જયા પાર્વતી વ્રત 23 જુલાઈનું મંગળવારે રાત્રિના સમયે જાગરણ થશે અને 24મીએ બુધવારે પારણા કરવામાં આવશે.